નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan I C L એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. મિત્રો, અત્યારે આપણે એક પ્રગતિશીલ ખેડૂત રમેશભાઈ રાઠોડ, ગામ નોંજણવાવ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, કે જેને આ વર્ષે ધાણાના પાકમાં આઈસીએલની પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરેલી છે, તો એના અનુભવ કેવા રહ્યા એ આપણે જાણીએ. તો તમે પાયામાં કયું ખાતર નાખ્યું હતું?
પાયામાં મારી પાસે મને યાદ તો નથી, પણ લખેલું છે આમ, લખેલું છે, જોઈને બોલો હાલશે ને?
હા હા, જોઈને બોલો, વાંધો નહીં. હાલે હાલે બોલો.
સલ્ફેટ વીઘે પંદર કિલો.
પોલીસલ્ફેટ પાયા ખાતર ભેગું પંદર કિલો નાખ્યું હતું, બરાબર છે.
હા, પાયા ખાતરમાં પંદર કિલો.
પછી પેલો રાઉન્ડ કયા ખાતરનો કર્યો હતો?
પેલો રાઉન્ડ સ્ટાર્ટર.
સ્ટાર્ટરનો કર્યો હતો પેલો રાઉન્ડ, બરાબર છે.
હા,
પછી બીજો રાઉન્ડ
બીજો રાઉન્ડ બુસ્ટર.
અને ત્રીજો રાઉન્ડ પીકવન, બરાબર છે.
પિકઅપ.
તો મિત્રો, રમેશભાઈએ પાયા ખાતર ભેગું પંદર કિલો પોલીસલ્ફેટ નાખેલું છે. જ્યારે વૈધ અને ફૂટ માટે પેલો જે રાઉન્ડ છે એ સ્ટાર્ટરનો કરેલો છે, ત્યારબાદ ફૂલ અવસ્થાએ બુસ્ટરનો રાઉન્ડ કર્યો હતો. પછી એના કહેવા પ્રમાણે મિત્રો, તમે આ ધાણા જોઈ શકો છો કે આમાં પાછળ વધારે સ્પ્રે કરવા શક્ય નહોતા જગ્યાના અભાવને લીધે, માટે એનો ફ્રૂટને બદલે સીધો પીકવનનો ઉપયોગ કરેલો છે અને અત્યારે ધાણા બહુ સરસ છે. તો રમેશભાઈ, તમે આ આઈસીએલની ટ્રીટમેન્ટનો ઉપયોગ કર્યો, આમ તમને સંતોષ?
હા, સારી રીતે એનો આપણે સંતોષ છે.
હા બરાબર.
ભાવ સારો આવ્યો અને પછી ફૂલ ફાલે સારા છે અને અત્યારે ધાણામાં બંધારણ બહુ સારું છે. ત્રણમાં ત્રણ માળ બંધાઈ ગયા છે ધાણાના.
ત્રણ માળ બંધાઈ ગયા છે,
હા, અને મારે ભાગ્યું રમેશભાઈ ડવને આપેલું છે, એટલે રમેશભાઈ ડવે બધી ટ્રીટમેન્ટ કરી, મેં તો બધું એને લઈ આવીને આપ્યું.
બરાબર છે. તો હા બરાબર છે.
હા, રમેશભાઈનો છોકરો અહીં હાજરમાં છે,
તો તો આવો જીને, શું નામ છે ભાઈ તમારું?
હિતેશભાઈ, અહીંયા આવતા રહે.
હિતેશભાઈ, આવો જીને આ બાજુ.
આ મહેનત બધી આ ભાઈની છે અમારે.
બરાબર છે. તો હિતેશભાઈ, તમે આઈસીએલની ધાણાની અંદર જે ટ્રીટમેન્ટ કરી એમાં તમને શું લાગ્યું આ વખતે?
બહુ સારું છે એમ.
બહુ સારું છે. કઈ સારું એટલે કઈ બાબતે સારું લાગ્યું?
ધાણાની હાઈટ બાઈટ ને આમ અટાણે બંધારણ સારું.
હા હા, આમ બીજાના ધાણા જુઓ તો થોડુંક ફેર લાગે છે તમને?
હા, ફેર છે.
તો મિત્રો, અમે રમેશભાઈને ખાતર વ્યવસ્થાપન પૂરેપૂરું કરાવેલું છે અને તમે જોઈ શકો છો ત્રણે ત્રણ માળ વ્યવસ્થિત રીતે બંધાણા છે. અને હજી આ કેટલા દિવસમાં નીકળશે?
પંદરથી વીસ વીસ દિવસ.
વીસ દિવસમાં નીકળશે.
હા, પંદરથી વીસ દિવસમાં નીકળી જાય.
એટલે અત્યાર સુધીમાં શિયાળુ મોલ તો ઘણા મેં આમાં વાવેતર કર્યા, પણ આજ વખતે જે શિયાળુ પીટમાં અને જે આ ધાણામાં યલો મોલ શિયાળામાં એકેય શિયાળામાં આવો મોલ નથી થયો ક્યારે.
હા હા બરાબર છે.
અને હું હર વખતે ભાગ્યા જ આપું છું, પણ એ કે ભાગ્ય, હા હા મારી દેખરેખ પૂરી હોય.
બરાબર છે. પણ તમારી દેખરેખ હોય એમ.
અઠવાડિયામાં બે વખત આવું, રોજે રોજે આવું. જે ભાગ્યવાળે કે વસ્તુ હું પુગાડી દઉં, પણ આજ વખતે આ ખાતરનો ઉપયોગ કર્યો એટલે આ વર્ષે મને બહુ સારું દેખાય છે અને ધાણાનું બંધારણ બહુ સારું છે અને ત્રણ ત્રણ માળ બંધાઈ ગયા છે.
બરાબર છે. હા,
હવે પંદરથી વીસ દિવસમાં લગભગ વઢાય.
બરાબર છે.